વંદે વંદે. પવિત્ર, ખૂબ દીર્ઘાયુ અને ખૂબ પ્રગતિમય બને એવો આપણા ઈષ્ટદેવ વાળીનાથ ભગવાન, આ ગામના સમસ્ત પાદરદેવ, આપણા સૌની કુળદેવી, આપણા દરેકે દરેક ધર્મ અને જાતિના ઈષ્ટ દેવો, કારણ કે શિક્ષકનું કોઈ જાતિ હોતી નથી. શિક્ષક જ્યારે સ્વરૂપ ગ્રહણ કરે ત્યારે જાતિથી પર હોય છે. એના
એ હશે કોકને તો ફેર ના ખબર પડે.
ખૂબ ખૂબ આભાર. જગદીશભાઈનું સ્વાગત કરી રહ્યા છે. આપણે એમને તાળીઓના શણગાર વડે શણગારીએ અને આ ચિત્ર આપણા માટે કાયમ બની રહે, યાદગાર બની રહે, ભૂલાય ભૂલાય ન ભૂલાય એવો આજના કાર્યક્રમ જ્યારે કરી રહ્યા છે ત્યારે ખરેખર જ્યારે કોઈ ગામના લોકો શિક્ષકને રોકતા હોય ત્યારે શિક્ષકની કેટલી મહાનતા હશે એ આપણે એની કલ્પના પણ કરી શકતા નથી. મિત્રો, રાયનો દાણો ગણીને પણ તો પણ નામ બોલાવજો, ક્યાંક મારું નામ બોલવામાં રહી ન જાય અને કોઈને દુઃખદ ન લાગે. મને જે કહેશો એનું નામ રજૂ કરીશ. વાહ, સમય સમયનું દાન છે ભાઈ. આ સમય પર ચાલનારા વ્યક્તિને આજે સમયની ઘડિયાળ આપવામાં આવે છે. જગદીશભાઈનો સમય ભવિષ્યમાં પણ ઉજ્જવળ અને પ્રગતિમય રહે એવી આજે અજુજાની રક્ષા કવચ. હા, વાહ વાહ, આજનું ચિત્ર તો ખરેખર આહલાદક છે. હા, બાંધો ભાઈ, જગદીશભાઈને રાખડીઓ બાંધે જ નથી. રક્ષાબંધનના દિવસે તો આ બાળકોના રાખડીઓ વડે અમારો હાથ ઉભરાઈ જાય એટલો બધો સ્નેહ આ બાળકોનો મળતો હોય. અને આજે તો શિક્ષક શાળા છોડીને જાય છે અને આજ.
આશીર્વાદ એ આપણું દરેકે દરેકના ભાવ આજે રજૂ થવાના છે. દરેકને સાથ અને સહકાર આપો ભાઈ. દરેકનો એક વ્યક્તિગત ફોટો પણ પડાવવા દો, ભલે પડતો આજે ફોટો. આ ફોટો એ આપણા માટે છેલ્લા દિવસનો ફોટો છે અને આ ફોટો આપણે સાચવવાનો છે, મોબાઈલની ગેલેરીમાં સાચવી રાખવાનો છે. હા, જ્યારે જ્યારે યાદ આવે ને ત્યારે આ ફોટો સ્ટેટસમાં મૂકવાનો છે. આજે તો હજુ સ્ટેટસમાં જગદીશભાઈ, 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 ત્યારે દિશામાં જ્યારે વાત ગુંજતી થવાની છે ત્યારે ખરેખર આ ફોટા ખીચો ભાઈ, જેટલા સ્ટેટસ ચડાવવાના ચડાવવા છે, કારણ કે સ્ટેટસ એ પણ એક આપણું માન છે, સન્માન છે. ખૂબ ખૂબ આભાર મેપાજી, સરપંચશ્રી, ભવાનજી, પરબતજી, મજારજી, દરેકે દરેક ગ્રામજનો, તલાજી, હું જેના નામ બોલી શકું ના બોલી શકું, ભાઈ દલપતભાઈ, મેપાજી, આગળ શ્રવણજી, ભૂપતજી, દરેકે દરેક ગ્રામજનો આજે પોતાનો ભાવ અને સ્નેહ વર્તાવી રહ્યા છે, વરસાદ વરસાવી રહ્યા છે. કદાચ વરસાદ પણ આપણી રાહ જોઈને ઉભો છે કે ના આજે નથી જવું, કાલે તો અત્યારે ગાજી રહ્યો હતો, પણ કે ના આજે નથી જવું એમ. તો આ કાર્યક્રમને એ પણ સાથ અને સહકાર આપી રહ્યો છે. ત્યારે આપણી ખૂબ આનંદ અને ઉત્સાહ સાથે આ કાર્યક્રમને કરી રહ્યા છીએ. ભૂપતજીનો ફોટો ખાસ પડાવજો, કાયમીના દોસ્તાર. સરસ સરસ. ભૂપતજી હવે ટ્રેક્ટરમાં સાથ કોને પાડશો? હે ઓ જગદીશ સાહેબ. સરસ ભાઈ ભરતજી,
ફોટો પડતા દબાવવાનો.
વિક્રમજી, દરેકે દરેકનું સ્વાગત કરીએ છીએ. પ્રકાશ, ખૂબ ખૂબ આભાર. ગામના વડીલો આજે જેના ચરણ સ્પર્શ કરી રહ્યા છે એવા ખરેખર ગામના લોકોની પણ આંખોમાંથી આજે આંસુ નીકળી જાય છે. આજે દુઃખદ લાગણી અનુભવાય છે. ખૂબ ખૂબ આભાર.
બીજા કોઈનું હજુ બાકી હોય તો આગળ આવજો મિત્રો, ક્યાંય અમારી ભૂલ ચૂક ન થાય. અમે નાનકડા બાળ જેવા સમજી અને કોઈની પણ કોઈ ભેટ સોગાદ હોય તો રહી ન જાય. આજે તમારા માટે ખુલ્લું મેદાન છે, ક્યાંય કોઈ ને રજૂ કરવું હોય તો આવી શકશો. અમને કોઈ આગળથી માહિતી નથી કે આ વ્યક્તિ આ લાયા છે ને કે અમે નામ પણ બોલીએ, પણ આજે તો પોતાની લાગણીનો વ્યક્તિઓ પોતાનો ભાવ રજૂ કરી શકશે. આ સ્મરણ છે, આ ચિરંજીવી યાદ છે, એટલે સમય ભલે જાય પરંતુ આજનો ભાવ રજૂ થવો જોઈએ અને થાય પણ છે. બાર ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ લક્ષ્મણ ભાઈ, દિનેશ, હા હા, વિદ્યાર્થીનીઓ ભૂતપૂર્વ શીતલ, સંધ્યાબેન અને બંને બહેનીઓ દિશાબેન પણ સાથે જોડાય છે. ભેટ સોગાદ રજૂ કરશે. ધોરણ છ, સાત અને આઠ ના બાળકો પોતાની ભેટ સોગાદ રજૂ કરી અને પોતાનું સ્થાન મેળવશે.
પેલો હમે વાળા ફોટો ના આવે રહો, પણ આડો ઉપાડજો. પેલા બેઠા છે તો ઓહો, પેલા કૂતરાનો.
નાનકડી નાનકડી યાદો. હા, અહીંયા બેઠેલા દરેકે દરેક આવા બાળપણમાંથી મોટા થયેલા છો અને તમારે દરેકનું બાળપણ જગદીશ સાહેબે જોયેલું છે. એટલે આ સોગાદ, આ ભેટ સ્વીકાર્ય છે, આનંદદાયક છે, પ્રશંસનીય છે. હા, પહેલા દિવસે જયારે સમાચાર મળ્યા કે જગદીશ સાહેબની બદલી થઈ ગઈ, એટલે નાનકડા છોકરાઓ તો સાહેબના પગમાં ઘૂસી ગયા, સાહેબ તમે નહીં જતા, સાહેબ તમે નહીં જતા. પણ આ પ્રક્રિયા ક્યારે સમજાય મિત્રો? હા, વાહ રે વાહ, સરસ સરસ. ચલો હવે નાના બાળકો જગ્યાએ બેસી જશે. હા, સરસ સરસ. હા, નાના છોકરાઓનું ખાસ લઈ લેજો, એમનું તો યાદગાર બની રહેશે. હા, મેં જગદીશ સાહેબને ચોકલેટ આપી હતી, મેં જગદીશ સાહેબને આ આપ્યું હતું. હા, આ એમનું જીવન છે. વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. અત્યારે વાલીઓને પણ વિચાર આવતો હશે કે આ કેવું.
પ્રાથમિક શાળાના શિક્ષકને માસ્તર કહેવાય. આજ દિવસ સુધી આપણને એમ થતું કે માસ્તર માસ્તર, પણ મા શબ્દને જો જે સ્તર પહોંચાડી શકે, જે મા બરાબર પ્રેમ આપી શકે, અને એ જ્યારે આપણી આંગળી છૂટી પડે, શિક્ષકની માની આંગળી પકડે, ત્યારે શિક્ષક માનું સ્તર પકડે છે મિત્રો. એટલે માસ્તર શબ્દ તો અમને વાલો છે. ઘણા લોકો એમ કહેતા કે માસ્તર એટલે ઋષિ બનવાનો. ના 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 ભાઈ, માસ્તર એટલે માસ્તર છે ભાઈ. પ્રાથમિક શાળાના શિક્ષક માટે માસ્તર શબ્દ બહુ ઉત્તમ છે. એનું ઘરેણું કહેવાય. એ શબ્દ તો એનું ઘરેણું કહેવાય. હા, સરસ સરસ, જલ્દી તમારો આપી દો. શીતલ જોડાઈ ગયો બેટા, જોડાઈ ગયું? ચલો આગળ શીતલ આપી આપીને પેલી કોરા જગ્યા લઈ લો એટલે ફાવે. જો તમે જો બાકી જે બાકી હોય જોડાઓ. બિલકુલ બાળકોને બાકી હોય તો આવી જજો. વાહ, ખૂબ ખૂબ આભાર બાળકોનો, ખૂબ ખૂબ આભાર. કિંજલ, દિશા, ખુશી, સ્નેહલ, ધોરણ સાતની બાળાઓ પણ પોતાની ભેટ સોગાદ રજૂ કરી રહી છે.
શૂટિંગ ચાલુ રાખ.
રવીનાબેન, હા, આગળ જોડાઓ જોડાઓ આગળ, જેને બાકી હોય આગળ જતા રહો ગરબા. હા, તેસ. ચાલ આગળ. નિહાલ, મોનિકુ, સેજલ, કિંજલ, ધોરણ સાતની બાળાઓ પોતાની ભેટ જગદીશ સાહેબને અર્પણ કરે છે. ખૂબ ખૂબ આભાર. હવે કોઈ બાકી હોય તો.
હા, ધીરજભાઈ પાડજો ભાઈ.